આજે જાણીશું momai mora no itihas. મોમાઈ મોરા ગામમાં માતા મોરાગઢ ઉપર કેમ બિરાજ્યા? ઘણા વર્ષો પહેલાં સૌરાષ્ટ્રમાં એક સ્થાનમાં જાડેજા કુટુંબો રહેતા હતા. આ કુટુંબોને અંદરોઅંદર મતભેદ થયો એટલે જ તો કૌટુંબિક શાંતિ માટે કેટલાક જાડેજાઓ કુટુંબમાંથી સૌરાષ્ટ્ર છોડીને ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા કચ્છધરાના નારાયણ પાસે પહોંચ્યા. ચાલતા ચાલતા એમને પાણીની તરસ લાગી, આથી આ કુટુંબો પાણીથી ટળવળવા લાગ્યા. એક જગ્યાએથી બીજી જગ્યાએ પાણીની શોધમાં નીકળી પડ્યા. પાણી ન મળ્યું એટલે જ જાડેજા કુટુંબે પોતાની કુળદેવી માને યાદ કરવા લાગ્યા. પણ અશાંત મને ઘરબાર છોડ્યા તે વખતે પોતાની કુળદેવીની નિશાની લીધી ન હોવાથી તેઓ મનોમન કુળદેવીને યાદ કરવા લાગ્યા કે મા, તું તો જાડેજાની કુળદેવી મોમાઈ, તું અમને માર્ગ બતાવ. શાસ્ત્રોમાં કહ્યું છે ને કે છોરું કછોરું થાય, માવતર કદી કમાવતર ન થાય. તરસથી પીડાતા જાડેજાને માર્ગ બતાવવા માં પધાર્યા. માતાજી જાડેજા કુટુંબની વહારે જ પધાર્યા ત્યારે તેમણે કેવું રૂપ દેખાડ્યું? સાંઢળી ઉપર બિરાજીને માં પધાર્યા. જાડેજાઓ તેમની વિકટ કથા માને સંભળાવી કે અમે ભૂખ્યા છીએ, તરસ પણ જોરદાર લાગી છે, કૃપા કરી અમારી તૃષાને શાંત કરો. અમારી માના જ્વારા અને ભસ્મ સાથે લાવવાનું ભૂલી ગયા. સાંઢળી પર સવાર બાઈ બીજું કોઈ નહીં, મોહમાયા માતાજી મોમાઈ પોતે જ હતા. દુઃખી ભક્તોની અંતરની વેદના સાંભળી ભક્તોની વારે પધાર્યા હતા અને કહ્યું, લો તમને પાણી આપું છું, તમે મારી પાછળ પાછળ આવજો અને સાંઢળીના નિશાને હાલજો અને ટીંબો આવે એટલે ગામ આવશે, ત્યાં માતાજી તમને ચમત્કાર બતાવશે. એ જગ્યા પર માતાજીની સ્થાપના કરજો, તમારો ભાગ્યોદય થશે, તમારું કલ્યાણ થશે. સાંઢળીના નિશાને ચાલતા ગયા અને મીઠા મધ જેવા ઝરણામાંથી તરસ છુપાવી આગળ જાડેજા કુટુંબ આગળ ચાલ્યા. બીજે દિવસે જાડેજા કુટુંબ મોમાઈ મોરા ગામમાં પહોંચ્યું. એ ટીંબા ઉપર સાંઢળીના નિશાન પૂરા થતા હતા. ત્યાં માતાજીની સ્વયંભૂ મૂર્તિ પ્રગટ થયેલી હતી. તેના નિશાન રૂપે શ્રીફળ, ચુંદડી, ત્રિશુલ અને સુગંધી જોઈ જાડેજા કુટુંબને આશ્ચર્ય થયું કે રણમાં જે દેવી આવ્યા હતા તે માં મોમાઈ મોરા કહેવાય છે. પછી તો જાડેજાઓએ માતાજીની ડેરી બાંધી અને ભક્તિભાવથી માતાજીને પૂજવા લાગ્યા, એમના નામનું સ્મરણ કરવા લાગ્યા. એ ગામનું નામ મહામાયાપુર, જે અભ્રષ્ટ થતા મોમાઈ મોરા થઈ ગયું અને કચ્છ મહારાજા પેલા ખેંગારજીએ મોમાઈ માની ડેરી બંધાવી. પછી તો તેમની એક માનતા સફળ થઈ ગઈ અને તે વિશાળ મંદિર બંધાવ્યું. મોમાઈમાં જેના કુળમાં પૂજાતી હોય તેના કુળમાં ક્યારેય પણ ખોટ ન આવે, બધી મનોકામના પૂર્ણ થાય. જાગતી માં મોમાઈના દર્શન રોજના હજારો ભક્તો આવે છે અને માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. જો તમને વિડીયો ગમે તો વધુ લોકોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.